વલથાનમાં ખેડૂતોનો વિરોધ સામે આવ્યો છે. પાવર ગ્રીડ વીજ લાઈન નાખવા સામે આક્રોશ જોવા મળ્યો. ખેડૂતોએ રેલી યોજી વિરોધ નોંધાવ્યો છે, વિરોધ દર્શાવ્યો છે. ખેતરમાંથી ગેરકાયદેસર રીતે વીજ લાઈન પસાર કરાય છે તેવું ખેડૂતોનું કહેવું છે. ખેડૂતોની મંજૂરી વિના જ વીજ લાઈન નાખવાની કામગીરી થઈ રહી છે. તો વીજ લાઈન નાખવાથી તમામ ફળદ્રુપ જમીન બંજર બનશે. ખેડૂતોએ અધિકારીઓ સામે પણ આક્ષેપ લગાવ્યા છે. અધિકારીઓ ખેડૂતોને ધમકી આપીને વીજ લાઈન લખાવતા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. જમીન સંપાદન કાયદા હેઠળ વીજ લાઈન નાખવા ખેડૂતોની માંગ છે.
જે કલેક્ટર સાહેબે જે પાવર ગ્રીડ વાળાના થ્રુ નોટિસ મોકલેલી છે, અમને મળવા બોલાવેલા છે, એ વિશે કેમ એ લોકો લાઈન જે લાખે છે એ જે કાયદા હેઠળ લાગતા છે, ટેલિગ્રાફિક એક્ટ ને ગુજરાત ઇલેક્ટ્રિસિટી બિલ 2013, એ બેઉ કાળા કાયદા અમને મંજૂર નથી. એ કાયદા હેઠળ એ લોકો ખાલી ખેડૂતોનું શોષણ જ કરવાના છે. એમાં ખાલી એમ કે તો પાકની નુકસાનીને ઓડું પડું થોડુંક વળતર આપીને ખેડૂતોની જમીનને ડિવેલ્યુએટ કરીને એ જમીનને નવરી જ કરી નાખશે એ લોકો.
અમારી માંગ એ જ છે કે આ લાઈનને કાં કેન્સલ કરીને જે જગ્યા બંજર જમીન છે ત્યાંથી જો આ લાઈન લઈ જવામાં આવે તો આ ફળદ્રુપ જમીનને નુકસાન થતું બચે અને ધીમે ધીમે હવે ફળદ્રુપ જમીન ઓછી થાય છે એ હકીકત છે. રેસિડેન્સી એરિયા વધતો જાય છે અને આ સારો પાક આપતી જમીન છે તો એમાં ખેતી ચાલુ રહે.
તો અમરેલી શાંતાબા મેડિકલ કોલેજમાં